મેં આજે બે પુસ્તકો વાંચી છે આઈ હેવ અ રીડ ટુ બુક્સ ટુડે આઈ હેવ રીડ ટુ બુક્સ ટુડે તમે તમારી પરીક્ષા માટે તૈયારી કરી છે યુ હેવ પ્રિપેર ફોર યોર એક્ઝામ યુ હેવ અ પ્રિપેર ફોર યોર એક્ઝામ અમે હમણાં જ એક નવું સ્કૂલ ખોલ્યું છે વી હેવ જસ્ટ ઓપન અ ન્યૂ સ્કૂલ વી હેવ જસ્ટ ઓપન અ ન્યૂ સ્કૂલ શું તમે તમારો ફોન ચાર્જ કર્યું છે હેવ યુ ચાર્જ યોર હેવ યુ ચાર્જ યોર ફોન તેમણે હમણાં જ એક નવું બિઝનેસ શરૂ કર્યું છે ધે હેવ જસ્ટ સ્ટાર્ટ અ ન્યૂ બિઝનેસ ધે હેવ જસ્ટ સ્ટાર્ટ અ ન્યૂ બિઝનેસ મારી બહેને તાજેતરમાં નવી ડ્રેસીસ ખરીદી છે માય સિસ્ટર હેઝ રિસેન્ટલી બોટ અ ન્યૂ ડ્રેસિસ માય સિસ્ટર હેઝ રિસેન્ટલી બોટ અ ન્યૂ ડ્રેસીસ શું તમે તમારા મિત્રોને આમંત્રિત કર્યા છે યુ ઇન્વાઇટેડ યોર ફ્રેન્ડ્સ હેવ યુ ઇન્વાઇટેડ યોર ફ્રેન્ડ્સ પપ્પાએ હમણાં જ નવું મોબાઈલ લીધું છે ફાધર હેઝ જસ્ટ બોટ અ ન્યૂ મોબાઈલ ફાધર હેઝ જસ્ટ બોટ અ ન્યૂ મોબાઈલ મેં મારી અલમારી સાફ કરી છે આઈ હેવ અ ક્લીન માય કપ બોર્ડ આઈ હેવ અ ક્લીન માય કપ બોર્ડ અમે નવી ટેકનોલોજી અપનાવી છે વી હેવ એડોપ્ટ ન્યૂ ટેકનોલોજી વી હેવ એડોપ્ટ ન્યૂ ટેકનોલોજી શું તમે તમારું કામ પૂરું કરી લીધું છે યુ ફિનિશ યોર વર્ક યુ ફિનિશ યોર વર્ક તેમણે તેમની કંપનીનો વિસ્તાર કર્યો છે ધે હેવ એક્સપાન્ડેડ ધેર કંપની ધે હેવ એક્સપાન્ડેડ ધેર કંપની તમે તમારી નોકરી છોડી દીધી છે યુ હેવ ક્વિટ યોર જોબ યુ હેવ ક્વિટ યોર જોબ મેં તાજેતરમાં એક નવો બિઝનેસ પ્લાન બનાવ્યો છે આઈ હેવ રિસેન્ટલી મેડ અ ન્યૂ બિઝનેસ પ્લાન આઈ હેવ recently made મેડ અ ન્યૂ બિઝનેસ પ્લાન શું તમે ડૉક્ટર સાથે મુલાકાત લીધી છે met મેટ ધ Have હેવયુ મેટ ધ ડૉક્ટર અમે એક નવું કોર્સ શરૂ કરી છે વી હેવ સ્ટાર્ટ અ ન્યૂ કોર્સ વી હેવ સ્ટાર્ટ અ ન્યૂ કોર્સ તમારી બહેને નવી સાયકલ ખરીદી છે યોર સિસ્ટર હેઝ બોટ અ ન્યૂ બાઇસ્કલ યોર સિસ્ટર હેઝ બોટ અ ન્યૂ બાઇસ્કલ તેમણે નવું ઘર સજાવ્યું છે ધે હેવ ડેકોરેટેડ ધ ન્યૂ હાઉસ ધે હેવ ડેકોરેટેડ ધ ન્યૂ હાઉસ મેં હજી સુધી નાસ્તો કર્યો નથી I have not had breakfast yet. I have not had breakfast yet. सुता so, मैं मारी मदद करी थी. Have you helped me? Have you helped me? तम्मे तमारी गाड़ी धोई थी. You have washed your car. You have washed your car. बालकोय तेमने ड्राइंग पूरी करी थी. The children have completed their drawing. The children have completed their drawing. અમે હમણાં જ એક નવું ઓફિસ ભાડે લીધું છે We have just rented a new office. We have just rented a new office. શું તમે તમારી ટિકિટ બુક કરી છે હેવ યુ બુક યોર ટિકિટ હેવ યુ બુક યોર ટિકિટ મેં તાજેતરમાં યોગ શીખવાનું શરૂ કર્યું છે આઈ હેવ recently સ્ટાર્ટ લર્નિંગ યોગા I have recently started learning yoga. તમારી મમ્મીએ આજે ખૂબ સરસ ખાવાનું બનાવ્યું છે યોર મધર હેઝ કૂક ડેલિશિયસ ફૂડ ટુડે યોર મધર હેઝ કૂક ડેલિશિયસ ફૂડ ટુડે અમે આ મહિને બે નવી ફિલ્મ જોઈ છે વી હેવ વોચ ટુ new ન્યૂ મૂવી month. મંથ વી હેવ વોચ ટુ ન્યૂ મૂવી month. શું તમે ક્યારેય કૂતરાને ટ્રેનિંગ આપી છે હેવ યુ એવર ટ્રેન ડોગ હેવ યુ એવર ટ્રેન અ ડોગ તમે તમારું વચન નિભાવ્યું છે યુ હેવ કેપ્ટ યોર પ્રોમાઇસ યુ હેવ કેપ્ટ યોર પ્રોમાઇસ પપ્પાએ અમારા માટે નવું ટીવી ખરીદ્યું છે પપ્પા હેસ બોટ અ ન્યૂ ટીવી ફોરસ પપ્પા હેસ બોટ અ ન્યૂ ટીવી ફોરસ મેં તાજેતરમાં મારું વજન ઘટાડ્યું છે આઈ હેવ અ લોસ્ટ વેટ આઈ હેવ અ રિસેન્ટલી લોસ્ટ વેટ શું તમે આજે કંઈક નવું શીખ્યું છે હેવ યુ લર્ન સમથિંગ ન્યૂ ટુડે હેવ યુ લર્ન સમથિંગ ન્યૂ ટુડે તમે તમારા મિત્રોને મેસેજ મોકલ્યો છે હેવ યુ સેન્ટ અ મેસેજ ટુ યોર ફ્રેન્ડ્સ હેવ યુ સેન્ટ અ મેસેજ ટુ યોર ફ્રેન્ડ્સ તેણે તેની ગાડી રિપેટ કરાવી છે હી હેઝ રિપેર હિઝ કાર હી હેઝ રિપેર હિઝ કાર અમે અમારી બાગમાં નવા ફૂલો વાવ્યા છે વી હેવ પ્લાન્ટેડ ન્યૂ ફ્લો ઇન અવર ગાર્ડન વી હેવ પ્લાન્ટેડ ન્યૂ ફ્લોવર્સ ઇન અવર ગાર્ડન શું તમે ક્યારે કોઈ મ્યુઝિયમ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડ્યું છે હેવયુ એવર પ્લેયર અ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હેવ યુ એવર પ્લેડ અ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ તમે તમારું પાસપોર્ટ બનાવ્યું છે હેવ યુ ગોટ યોર પાસપોર્ટ મેડ હેવ યુ ગોટ યોર પાસપોર્ટ મેડ બાળકોએ તેમના રમકડા સાફ કર્યા છે ધ ચિલ્ડ્રન હેવ ક્લીન ધેર ટોઇસ ધ ચિલ્ડ્રન હેવ ક્લીન ધેર ટોઇઝ શું તમે મને તમારો જવાબ આપ્યો છે હેવ યુ ગીવન મી યોર આન્સર હેવ યુ ગીવન મી યોર આન્સર મેં મારું હોમવર્ક પૂરું કરી લીધું છે આઈ હેવ અ કમ્પ્લીટેડ માય હોમવર્ક આઈ હેવ અ કમ્પ્લીટેડ માય હોમવર્ક તમે તમારી બહેન માટે ગિફ્ટ ખરીદ્યું છે હેવ યુ બોટ અ ગિફ્ટ ફોર યોર સિસ્ટર હેવ યુ બોટ અ ગિફ્ટ ફોર યોર સિસ્ટર અમે હજી સુધી અમારી રિપોર્ટ સબમિટ કરી નથી વી હેવ નોટ સબમિટેડ અવર રિપોર્ટ યટ વી હેવ નોટ સબમિટેડ અવર રિપોર્ટ યટ તેણે તેના નવા ગીતની રેકોર્ડિંગ કરી છે હી હેઝ રેકોર્ડેડ હિઝ ન્યૂ સોંગ હી હેઝ રેકોર્ડેડ હિઝ ન્યૂ સોંગ શું તમે તમારી દવા લીધી છે હેવ યુ ટેકન યોર મેડિસિન હેવ યુ ટેકન યોર મેડિસિન અમે અમારા ઘરની પેન્ટિંગ કરાવી છે વી હેવ ગોટ અવર હાઉસ પેન્ટેડ વી હેવ ગોટ અવર હાઉસ પેન્ટેડ બાળકોએ તેમની સ્કૂલ પ્રોજેક્ટ પૂરી કરી છે ધ ચિલ્ડ્રન હેવ કમ્પ્લીટેડ ધેર સ્કૂલ પ્રોજેક્ટ ધ ચિલ્ડ્રન હેવ કમ્પ્લીટેડ ધેર સ્કૂલ પ્રોજેક્ટ શું તમે નવો કોર્સ કર્યો છે હેવયુ કમ્પ્લીટેડ ધ ન્યૂ કોર્સ હેવ યુ કમ્પ્લીટેડ ધ ન્યૂ કોર્સ મેં મારા મિત્ર સાથે મુલાકાત લીધી છે I have met my friend. I have met my friend. तमारा पापा ने नवी कार बुक करी चाहिए। Your father has booked a new car. Your father has booked a new car. हमें अमारा ऑफिस में नया सिस्टम लगाया चाहिए। We have installed a new system in our office. We have installed a new O system in our office. જો મિત્રો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરીને સબસ્ક્રાઈબ કરવાનો બિલકુલ ભૂલતા નહીં